આણંદમાં સોજિત્રાના દેવા તળપદ ગામની સીમમાં પાણી વચ્ચે ઝાડ પર ફસાયેલા કપિરાજનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ભારે વરસાદ થતાં સીમ વિસ્તારમાં ખેતરો જળબંબાકાર થયા હતા, ત્યારે આ વરસાદી પાણીમાં 15થી વધુ કપિરાજો ઝાડ પર ફસાયા હતા. છેલ્લા 15 દિવસથી 4 ફૂટ પાણી વચ્ચે ઝાડ પર ફસાયેલા કપિરાજોનો જીવ બચાવવા વન વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. વન વિભાગ અને દયા ફાઉન્ડેશનના સ્વયંસેવકોએ 4 ફૂટ પાણીની વચ્ચે જઈને કપિરાજોનું રેસ્ક્યુ કર્યું. ભરાયેલા પાણીમાં મગરના ભય વચ્ચે દયા ફાઉન્ડેશનના કાર્યકરોએ સફળ રેસ્ક્યુ કર્યું હતું.
anand જિલ્લાના સોજિત્રા તાલુકાના દેવા તળપદ ગામેથી કાલ સાંજે મોડા મેસેજ મળ્યા હતા કે છેલ્લા 15 દિવસમાં જે ભારે વરસાદ થયો હતો, જેના કારણે દેવા તળપદના ખેતરોમાં મોટા પ્રમાણમાં પાણી ભરાઈ ગયેલ હતું. તે વિસ્તારમાં છેલ્લા 15એક દિવસથી કપિરાજો ફસાયેલા હતા, જેની માહિતી વન વિભાગને મળતા વન વિભાગે દયા ફાઉન્ડેશનને જાણ કરી. તેમની મદદથી 4 કલાકની મહેનત બાદ 4 ફૂટ જેટલા પાણીમાં ખૂબ જ મહેનત કરીને કપિરાજોને પાણીમાંથી બહાર કાઢી કુદરતી વાતાવરણ મુક્ત કર્યા છે. આ પાણીમાં મોટા પ્રમાણમાં મગરોનો પણ વસવાટ છે. આ મગરો હોવા છતાંય દયા ફાઉન્ડેશનના નીડર માણસોએ પાણીમાં 4 કલાક જેટલો સમય કાઢીને પણ કપિરાજને બહાર કાઢ્યા છે.